વિષયમાં એક આપણું ચેપ્ટર આવે છે સંભાવના. તો આપણે સંભાવના વિશે સમજીએ. તો પહેલાં તો વાત કરીએ કે સંભાવના કોને કહેવાય. સંભાવના એટલે કે આપણે એવું વિચારી શકીએ છીએ કે આવું થશે અથવા તો નહીં થાય, તો એને આપણે સંભાવના કહી શકીએ. બહુ જ કાળું કાળું વાદળ થયું હોય અને પવન આવતો હોય તો આપણે શું વિચારશું કે આજે વરસાદ આવશે? આપણે એવું થાય ને, પણ આપણે ચોક્કસ નથી કે આજે વરસાદ આવવાનો છે કે નથી આવવાનો. તો એ એક જાતની આપણે વિચાર જે કરીએ છીએ એ એક સંભાવના છે કે જેનું ચોક્કસ કંઈ પરિણામ છે નહીં, ત્યારે એ આપણે સંભાવના તરીકે એને દર્શાવી શકાય છે. દાખલા તરીકે હું બીમાર હોય તો તમે બીજા દિવસે વિચારશો કે આજે મેડમ આવશે કે નહીં આવે. ઘણા ખુશ થશે મનમાં ને મનમાં કે આજે મેડમ નહીં આવે, અને ઘણાને એવું થશે અરે યાર આજે ગણિતનો લેક્ચર નહીં આવે. તો એ પણ એક જાતની સંભાવના છે. તો હવે આપણે ધોરણ 10ના સિલેબસમાં અલગ અલગ વસ્તુ આપેલી છે, એટલે કે બોલ માટેના ઉદાહરણ આપેલા છે, પછી સિક્કા માટેનું ઉદાહરણ આવે છે. સિક્કા માટે પણ એક સિક્કા, બે સિક્કા અને ત્રણ સિક્કા માટેના ઉદાહરણ આપેલા છે. પછી એક છે મસ્ત બોર્ડની પરીક્ષામાં 4 માર્ક્સનો એક દાખલો હોય જ છે, એવા પત્તા માટેનો દાખલો હોય છે. પછી એક આપણે સાપ સીડીને એવું બધું રમતા હોઈએ ને ત્યારે એક પાસો આવે છે, ખબર છે? અત્યારે આપણે લૂડો ગેમ રમીએ તો એમાં પણ આવે છે પાસો, તો પાસા માટેના ઉદાહરણ હોય છે. પછી જેમ બોલ છે એવી જ રીતે બોલપેનવાળા પણ દાખલા હોય છે. તો અલગ અલગ જાતના દાખલા એ તમને પૂછાતા હોય છે. અને આ ચેપ્ટરનું વેઇટેજ એટલે કે આ ચેપ્ટરનો ભાર 14 માર્ક્સ છે, એનું ગુણાંકન કેટલા માર્ક્સનું છે? 14 માર્ક્સ છે. 14 માર્ક્સમાંથી આપણને પાસ થવામાં આપણને બેઝિક ગણિતમાં આ ચેપ્ટર બહુ જ કામ લાગે છે. તો પહેલાં આજે આપણે પાસા માટેના દાખલા આપણે સમજીએ. તો પાસો જે છે એ તમે જોયો છે કે પાસાને કેટલી બાજુઓ છે? 6. જો નાના પાસામાં તમને ના ખબર પડે તો આ એક જ આ ઘન આકાર છે, તો સમઘન આકાર જે છે આ, તો એને કેટલી બાજુ છે? 6. જો તમને ના ખબર પડે તો આ 1, આ 2, 3, 4, 5 અને 6, 6 બાજુ. તો હવે આપણે એક સૂત્ર આવે છે, એ સૂત્ર હું તમને હમણાં બોર્ડ ઉપર લખીને સમજાવું છું કે કોઈ પણ વસ્તુની સંભાવના બરાબર, આ ચેપ્ટર આપણે પાસા માટે લઈએ છીએ તો શક્ય પરિણામની સંખ્યા, અત્યારે હું શોર્ટમાં લખું છું, છેદમાં કુલ પરિણામની સંખ્યા. અહીંયા આવું પણ લખી શકાય છે કે મળતા શક્ય પરિણામની સંખ્યા, કોઈ પણ તમે વસ્તુ લખી શકો છો. તો હવે આપણે આ માટે જોઈએ તો હવે પાસા માટે કુલ પરિણામ કેટલા થશે? તો કે આને કેટલી બાજુઓ છે? 6. તો પાસા માટે કુલ પરિણામ આપણા થઈ ગયા 6. એને આપણે અત્યારે સાઈડમાં લખીએ છીએ કે કુલ પરિણામ પાસાનો દાખલો છે તો એના માટે આપણને અત્યારે મળશે 6. હવે અલગ અલગ જાતના પ્રશ્નો આપણા સ્વાધ્યાયમાં, ઉદાહરણમાં અથવા બોર્ડની પરીક્ષામાં કે આપણી સ્કૂલની પરીક્ષામાં પૂછે, અથવા તો આપણે સમજીએ કે આ પાસાને હું ઉછાળું છું તો એના પર મને 3 મળે એની સંભાવના કેટલી? તો જો 3 કેટલી વાર મળશે આપણને? એક વાર, બરાબર? કે કોઈ પણ સંખ્યા 3 મળે, 4 મળે, 5 મળે અથવા 1 મળે, 2 મળે કે 3 મળે. તો આપણે લખીએ કે પાસાને ઉછાળતા તેના પર 3 મળે તેની સંભાવના બરાબર શક્ય પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. આ સૂત્ર આપણે મસ્ત મજાનું યાદ રાખવાનું જ છે, બરાબર? કે શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ. તો આપણે અત્યારે લીધું છે કે 3 મળે તો 3 કેટલી વાર મળશે? એક વાર. તો એનો જવાબ થશે 1ના છેદમાં 6, કેમ કે કુલ પરિણામ કેટલા હતા આપણા? 6. હવે હું પ્રશ્ન ચેન્જ કરું છું કે 5 મળે તેની સંભાવના, તો પણ જવાબ શું થશે? 1ના છેદમાં 6. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6 કંઈ પણ આપેલું હોય તો બધાનો જવાબ શું થશે? 1ના છેદમાં 6. હવે હું પ્રશ્ન થોડો બદલાવું છું કે પાસાને હું ઉછાળું છું તો એના ઉપર મને મળતું પરિણામ છે એ 4 કરતાં મોટું હોય એની સંભાવના શું? તો 4 કરતાં મોટું, તો કઈ કઈ સંખ્યા 4 કરતાં મોટી છે? 5 અને 6. તો આપણા પરિણામ કયા થયા? 5 અને 6, એટલે કે બે પરિણામ એવા છે કે જે 4 કરતાં મોટા છે. તો પ્રશ્ન આપણે બદલાઈ ગયો, તો જવાબ આપણે લખીએ કે પાસાને ઉછાળતા તેના પર 4 કે સોરી 4થી મોટી સંખ્યા મળે તેની સંભાવના, એટલે કે શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ, એટલે 4 કે સોરી આપણે 4થી લીધું ને, એટલે 4થી મોટી કેટલી છે? 5 અને 6, તો 2ના છેદમાં 6. બરાબર? તો આ તમને ખબર પડી ગઈ. હવે હું તમને આ નથી સમજાવતી, ખાલી આપણે એમનેમ વાત કરીએ છીએ લખતા તમને હવે આ એક જ સૂત્ર આવું જ લખવાનું. આ બાજુ સંભાવના શબ્દ આવવો જોઈએ, આ બાજુ સંખ્યા સંખ્યા, એટલે કે શક્ય પરિણામ અથવા તો મળતા પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે હું પાસાને ફેંકું છું અને એના ઉપર એકી સંખ્યા મળે તેની સંભાવના શું? તો એકી સંખ્યા એટલે કઈ કઈ? 1, 3, 5. ત્રણ સંખ્યા એવી છે કે જે એકી મળશે, તો એનો જવાબ શું થશે? 3ના છેદમાં 6. પ્રશ્ન સેમ એવો જ છે કે બેકી સંખ્યા મળે તેની સંભાવના કેટલી? તો બેકી સંખ્યા કેટલી છે? 2, 4, 6. તો પાછો એનો જવાબ શું થઈ જશે? 3ના છેદમાં 6. હવે હું એવો પ્રશ્ન પૂછું છું કે 7 કરતાં મોટી મળે તેની સંભાવના શું? તો 7 કરતાં મોટી સંખ્યા મળશે? આમાં ક્યાંય 7 કરતાં વધારે કંઈ હતું નહીં, 6 કરતાં મોટું કંઈ હતું નહીં, તો એ પરિણામ ક્યારેય મળવાનું છે નહીં. તો આવું જે પરિણામ હોય કે જ્યારે ક્યારેય શક્ય જ નથી, અશક્ય પરિણામ છે, તો એની સંભાવના શું થઈ જશે? 0. શું થઈ જશે એની સંભાવના? 0.
હવે હું એવું કહું છું કે પાસા ઉપર 1થી 6 સુધીમાં મળે તેવી સંખ્યાનું સંભાવના શું? તો 1થી 6 સુધીમાં તો બધી સંખ્યા કેવી હશે? 1થી 6 સુધીની જ હશે અથવા તો 6 કરતાં નાની જ હશે. તો આવો કંઈ પ્રશ્ન હોય તો પહેલાં આપણે એને સમજવાનું. તો 6ના છેદમાં 6 એટલે કે 1 મળે, એટલે કે નિશ્ચિત ઘટનાની સંભાવના હોય એ કેટલી થશે? 1 થશે. એટલે કે ચોક્કસ અથવા તો નિશ્ચિત શબ્દ જ્યાં જ્યાં આપણને દેખાય કે આજે કયો વાર છે? ગુરુવાર. તો જો મને એવું કહે કે આજે ગુરુવાર છે તો હું માની લઉં, તો એ નિશ્ચિત ઘટના થઈ ગઈ, તો એની સંભાવના 1 થાય. પણ આજે હું એવું કહું કે ના, આજે સોમવાર છે, તો તમે માનશો? નહીં માનો. તો એ ઘટના કેવી છે આજના દિવસ માટે? અનિશ્ચિત, કે આજે સોમવાર હોવાનો જ નથી. તો એ ઘટના કેવી થઈ જશે? અનિશ્ચિત. એની સંભાવના શું થઈ જશે? 0. પછી આપણે પાસા માટે આ બધા ઉદાહરણ જોઈ લીધા. હવે એવું કહે કે 0 કરતાં નાની સંખ્યા મળે તેની સંભાવના શું? તો 0 કરતાં નાની સંખ્યા મળશે? નહીં મળે, તો એની સંભાવના પણ શું થશે? 0. તો પાસાનું આપણે આજે ઉદાહરણ લઈને બધાને પાસાને રિલેટેડ આપણે દાખલાની સમજણી જોઈ લીધી છે. Thank you.